ઓખામંડળને ગુલામીની જંજીરોથી મુક્ત કરવા રબારી અને વાઘેરનું અમૂલ્ય યોગદાન રહ્યું છે. આવા જ એક ક્રાંતિકારી યોદ્ધા રૂડા રબારી હતા કે જેમનો ઇતિહાસ બહાર નથી આવ્યો. તેમને ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામના દસ વર્ષ પહેલાં ઈસવીસન અઢારસો સુડતાલીસમાં અંગ્રેજો વિરુદ્ધ વિદ્રોહનો વાવટો ફરકાવી દીધો હતો. વીઘા માણેક પણ આમાં જોડાયા હતા. આ વિદ્રોહ અંગ્રેજોને આંખમાં કણાની માફક ખૂંચ્યો અને તેનું દમન કરવા અનુભવી અંગ્રેજ અફસર લેફ્ટનન્ટ જ્યોર્જ લોચ, જે બીજી બોમ્બે ઘોડસવાર બટાલિયનના પ્રમુખ હતા, તેમને આ કમાન સોંપાઈ, પણ તેઓ રાણાવાવ પાસે રૂડા રબારી સાથેના ધીંગાણામાં માર્યા ગયા હતા. આ ઘટના પછી રૂડા રબારીની ધાક વધી અને અંગ્રેજોની છબી ખરડાઈ, એટલે અંગ્રેજોએ એડી ચોટીનું જોર એક કરી નવાનગર રજવાડું અને પોરબંદર રજવાડાની સેનાની સહાયથી ઈસવીસન અઢારસો ઓગણપચાસમાં રૂડા રબારીને કેદ કરી કાળાપાણીની સજા ફટકારી હતી. આઝાદીના આવા વીર લડવૈયાઓને શત શત વંદન.